એ રીતે આપણે સાયકોલોજીકલી પણ જોઈએ, તમારી ઈચ્છા વિરુદ્ધ થઈ રહ્યું છે, તમને જોઈએ છે એવું નથી થઈ રહ્યું, ત્યારે બી સ્ટેબલ કઈ રીતે રહીએ?
હા, એટલે હું તો એમ વિચારું કે આ દુનિયા કઈ આપણી જ મનમાની કરવા માટેની દુનિયા નથી. આ દુનિયા ચલાવવામાં દરેકનો ફાળો છે, દરેકનો પોતપોતાનો રોલ છે, તો આપણે એને પણ welcome કરવાના છે.
વેરી ગુડ, સરસ સરસ. હા, અને આજે જ હું વાંચતો હતો, એક સરસ છે, સિમ્પલ વસ્તુ, પણ મને લાગ્યું કે બહુ સરસ છે કે ભાઈ ક્યારેક બહુ એવી સમસ્યાઓ આવે તો આપણે દુઃખી થઈએ, પણ એમાં એમ હતું કે ભાઈ આપણે સિરિયલમાં પણ જે ડિફિકલ્ટ રોલ હોય છે, હે ને, એ કોને આપવામાં આવે? એ મેઇન હીરોને આપવામાં આવે.
ખરાબ રસ્તા ઉપર જ સારા ડ્રાઈવર તૈયાર થાય છે.
कार्य कठिन है इसीलिए करने योग्य है, साधारण कार्य तो सभी करते हैं।
કરતે.
<laughs>
તો બસ એ સમજવાનું કે જે મને આ પાર્ટ, ડિફિકલ્ટ પાર્ટ આપ્યો છે કે હું મેઇન એક્ટર છું અથવા તો ને હું સુપરસ્ટાર છું.